તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને ધીમે ધીમે અંદર જઈ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો રોજ કરતાં આજનું ટ્રાફિક થોડુંક ઓછું છે મિત્રો, જોઈ શકો છો. ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, સીતારામ. તો અત્યારે આપણે ગેટની અંદર આવી ગયા છે. તો સૌપ્રથમ તો આપણે કાળ ભૈરવદાદાના દર્શન કરાવીશું. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો.
જય સિયારામ. હવે જે ભાઈ પ્રસાદમાં બાકી હોય ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
તો સામે કાળ ભૈરવદાદાનું મંદિર છે, તો પહેલા નજીકથી દર્શન કરાવીએ કાળ ભૈરવદાદાના.
બાપા સીતારામ.
તો અત્યારે કાળ ભૈરવદાદાના મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. ફટાકડા લોક બાપા સીતારામ, અશોકભાઈ ગોહેલ બાપા સીતારામભાઈ, હરસુખભાઈ કાતરિયા પુણેથી જોડાઈ ગયા છે, તો તેમને પણ હરસુખભાઈને બાપા સીતારામભાઈ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, આજનું ટ્રાફિક કેટલું છે ત્યાં. તો આજના લાઈવ દર્શન ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો પહેલાં આપણે ગાંધી મંદિરે જઈશું, પછી અહીંથી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, તો સૌ પ્રથમ તો પહેલાં આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બધા મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન મિત્રો, બાપા સીતારામભાઈ, ગૌરવભાઈ અને નવા મિત્રો જે જોડાના ફરીથી જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર જોડાના મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો, અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ મિત્રો અને ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજનું ટ્રાફિક જોઈ શકો છો મિત્રો કેટલું છે તે.
તો આ છે ગાંધી મંદિર પુષ્પરાજસિંહ જાડેજા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લાઈક કરવા માટે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા મિત્રોએ લાઈક કરી દીધી છે, તો તમને ખૂબ ખૂબ આભાર. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો અત્યારે. કામિનીબેન જોશી બાપા સીતારામ, તેઓ પણ હમણાંથી રેગ્યુલર લાઈવમાં જોડાઈ જાય છે સાંજના સમયે. ભાવના પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, તેઓ પણ હવે લાઈવમાં આજે જોડાણ છે. નકર ભાવના પરમાર છે પાછળથી વીડિયો જોવે જ છે અને કોમેન્ટ તો હોય જ છે. હમણાં તમારી ચેનલ ખૂબ જ આગળ છે, તો ફેસ તો બતાવો અત્યારે, નહીં તો એક એવો વીડિયો બતાવો બનાવો ફેસ બતાવવા માટે. ઓકે મિત્રો, આપણે એક ફેસવાળો વીડિયો બનાવીને મૂકી દઈશું. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના મિત્રો, ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. નવા મિત્રો હોય ને ફરીથી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો લાઈક તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સમાધિ મંદિરના લાઈવ દર્શન, મંદિરના પણ લાઈવ દર્શન કરાવીએ મિત્રો. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને બીજું એ કે ઘણા બધા મિત્રો લાઈવમાં છે પણ લાઈક ઓછી છે. આપણે લાઈક કરવાના કાંઈ પૈસા કોઈને દેવા નથી પડતા મિત્રો, તો લાઈક કરી શકો છો તમે, વીડિયો ગમતો હોય તો લાઈવ દર્શનના. ચાલો, આ છે સમાધિ મંદિર. હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ ધીમે ધીમે. બગદાણા આરતી ગૂગલથી થાય છે કે લોબનથી થાય છે કે અગરબત્તીથી, હવે ખ્યાલ નહીં હોય મિત્ર એટલો બધો. તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને હા, રેગ્યુલર મિત્રોને જણાવવાનું કે કાલે અને પરમ દિવસે બે દિવસ લાઈવ દર્શન બંધ રહેશે, કેમ કે બે દિવસ બહાર જવાનું હોવાથી બે દિવસ લાઈવ દર્શન નહીં થાય ભાઈ, એટલે બે દિવસ લાઈવ દર્શન બંધ રહેશે મિત્રો. કાલે સવારથી શનિ અને રવિ બે દિવસ બંધ રહેશે મિત્રો લાઈવ દર્શન. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, નજીકથી દર્શન કરાવીએ.
મારે હવે તો અડીએ ને એ હેપી બર્થડે વિડીયો બનાવતો એમાં એમ છે લાઈવ લેવું હેપી બર્થડે
તો હા મિત્ર, સોમવારથી લાઈવ ચાલુ થઈ જશે અને વર્લ્ડમાં જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. હા, સોમવારથી રેગ્યુલર થઈ જશે. ઠીક, પુષ્પરાજ છે ભરતીના તૈયારીને લીધે ટાઈમ ગમ રહેતો નહીં એમને, વાંધો નહીં. હવે રેગ્યુલર આપણે લાઈવ રહેશે, પણ શનિ અને રવિ બે દિવસ બંધ રહેશે બહાર જવાનું હોવાથી. રવિવાર આપણે સોમવારથી રેગ્યુલર થઈ જશે લાઈવ દર્શન. ના મિત્ર, ફિલ્મ નથી જોઈ. તો વડની અંદર બાપાના લાઈવ દર્શન. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો. અને નવા મિત્ર હોય એને જણાવવાનું કે ચેનલમાં જો પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, મંદિર પણ જોઈ શકો છો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છીએ અને ગાંધી મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને ફરીથી જણાવી દઉં કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો આજનું લાઈવ એટલા સુધી રાખીએ. ફરી પાછા સોમવારે સવારે લાઈવમાં મળશું મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ આજે બહુ લેટ છે લાઈવમાં, તો તેમને જણાવી દઈએ કે હવે આપણે ડાયરેક્ટ સોમવારે સવારે લાઈવમાં મળશું મિત્રો, કેમ કે બે દિવસ બહાર જવાનું હોવાથી આપણો લાઈવ બે દિવસ બંધ રહેશે. હા, એવું કરાવી દઈશું ટૂંક સમયમાં મિત્રો, બરોબર. પણ વિડીયો થોડોક લોંગ થઈ જાય એટલા માટે. તો આજના લાઈવ દર્શન.
ત્યાંથી બંધ કરી દે, ત્યાંથી બંધ કરી દે.
ભરતભાઈ બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ફટાકડા બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછો સોમવારે આપણે લાઈવમાં મળીશું. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. લાઈવમાં જોડવા માટે ટાઈમ કાઢીને જોડાણા એટલા માટે ખૂબ ખૂબ આભાર. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સોમવારે લાઈવમાં મળીશું મિત્રો. પુષ્પરાજ જાડેજા બાપા સીતારામભાઈ. હવે બે દિવસ બંધ રહેશે લાઈવ અને ડાયરેક્ટ આપણે સોમવારે લાઈવમાં મળીશું મિત્રો. તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ. બાપા સીતારામ.